જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ પવિત્ર સફરમાં તમારું આવકાર છે. હે કૃષ્ણ, જે પણ ભક્ત આજે આ વચન સાંભળી રહ્યા છે તેમના અસ્તિત્વમાં તમારી કરુણા વસે અને દરેક અડચણ વિદાય લે. તો મિત્રો, ચાલો વિલંબ વિના શ્રી કૃષ્ણના અમર વચનોની આ અદ્વિતીય સફર આરંભ કરીએ. શ્રી કૃષ્ણ કહે છે, કોઈને પીડા પહોંચાડીને મારી પાસે તમારી આનંદની પ્રાર્થના ન કરો, પરંતુ જો કોઈને એક ક્ષણનો આનંદ આપો છો તો તમારી પીડાની ચિંતા છોડી દો. માળી નિયમિત વૃક્ષને જળ આપે છે, પરંતુ ફળ માત્ર મોસમમાં જ પાકે છે. તેથી અસ્તિત્વમાં સબર રાખો, દરેક વસ્તુ પોતાના કાળમાં થશે. નિયમિત ઉત્તમ કાર્ય કરો, તમને તેનું પરિણામ કાળસર નિશ્ચિત મળશે. અસ્તિત્વની વાસ્તવિકતા સમજવી અત્યંત કઠિન નથી. જે ત્રાજવે અન્યને તોલો છો તે ત્રાજવે ક્યારેક પોતે બેસીને જુઓ. તબિયત બગડે તો વ્યક્તિ કેટલીક વખત વ્યથિત રહે છે, પરંતુ જો ઈરાદો બગડે તો સમગ્ર અસ્તિત્વ વ્યથિત રહે છે. નારાજ ન થાઓ એ વિચારીને કે કાર્ય મારું અને માન કોઈ અન્યનું થઈ રહ્યું છે, કારણ કે ઘી અને વાટ સદીઓથી પ્રજ્વલિત થાય છે, પરંતુ લોકો કહે છે કે દીપ પ્રજ્વલિત થાય છે. ક્યારે પોતાને કોઈનો અભ્યાસી ન બનાવો, નહીં તો તમારી આનંદ તેની અવસર અને મિજાજની મુખત્યાર બની રહેશે. અકડ અને અભિમાન એક માનસિક વ્યાધિ છે, જેનો ઉપચાર માત્ર પ્રકૃતિ અને કાળ જ કરે છે. પ્રાર્થના ક્યારેય વિદાય નથી લેતી અને અભિશાપ ક્યારેય પીછો નથી છોડતો. દેખાડાથી માત્ર વ્યક્તિઓને પ્રસન્ન કરી શકાય છે, ભગવાન તો માત્ર ઈરાદો જુએ છે. માત્ર ધનથી વ્યક્તિ સમૃદ્ધ નથી, વાસ્તવિક સમૃદ્ધ તો એ છે જેની પાસે ઉત્તમ વિચારો, ઉત્તમ માનસિકતા અને મધુર વર્તન હોય. વ્યક્તિઓનું મુખ બંધ કરાવવા કરતા પોતાના કર્ણ બંધ કરી લો, અસ્તિત્વ ઉત્તમ બની જશે. કોઈએ સાચું જ કહ્યું છે, વચનમાં અત્યંત બળ હોય છે. મીઠું વચનવાળાની મરચું પણ વેચાઈ જાય છે અને તીખું વચનવાળાનું મધ પણ નથી વેચાતું. મકાન તો ચાર ભીંતોથી બની જશે, ઘર તો પ્રેમ, સમજ અને સમજદારીથી બને છે. અન્યને પીડા પહોંચાડીને પ્રાપ્ત સુખની આયુ અત્યંત લઘુ હોય છે. અસ્તિત્વમાં પોતાની ખામીઓ સાંભળવી પણ અત્યંત આવશ્યક છે, કારણ કે જો નિયમિત માત્ર પ્રશંસા જ સાંભળશો તો ક્યારેય પ્રગતિ નહીં કરી શકો. હિંમત ન ત્યજો. જો તમને વેદના પ્રાપ્ત થઈ છે તો ઉપાય પણ નિશ્ચિત પ્રાપ્ત થશે. જે પ્રદાન કરશો તે જ પરત આવશે, ભલે તે આદર હોય કે વિશ્વાસઘાત. સબર રાખો, હતાશ ન થાઓ, કારણ કે જેમણે તમને લખ્યું છે તે વિશ્વનો સૌથી મહાન લેખક છે. પ્રશંસા ભલે ગમે તેટલી કરો, પરંતુ તિરસ્કાર વિચારીને કરો, કારણ કે તિરસ્કાર એ ઋણ છે જે અવસર મળે ત્યારે વ્યાજ સાથે પરત આવે છે. તમે ભૂતમાં જઈને તમારો અતીત સુધારી નથી શકતા, પરંતુ વર્તમાનમાં કાર્ય કરીને તમારું ભવિષ્ય નિશ્ચિત સુધારી શકો છો. શ્રી કૃષ્ણ કહે છે, જે વ્યક્તિઓ તમારાથી ઈર્ષા કરે છે તેમનાથી વૈર ન કરો, કારણ કે આ જ વ્યક્તિઓ છે જેમણે માન્યું છે કે તમે તેમનાથી ઉત્તમ છો. આ પાંચ વસ્તુઓ તુરંત ત્યજી દો, અસ્તિત્વમાં અત્યંત પ્રસન્ન રહેશો. સૌને પ્રસન્ન કરવું, અન્ય પાસેથી અત્યધિક અપેક્ષા રાખવી, અસ્તિત્વને અતીતમાં વસાવવું, પોતાને કોઈથી ન્યૂન સમજવું અને અત્યધિક વિચારવું. કાળ સાથે પરિવર્તિત થાઓ અથવા કાળને પરિવર્તિત કરવાનું શીખો. મજબૂરીઓને ન અભિશાપ આપો, દરેક પરિસ્થિતિમાં વિહાર કરવાનું શીખો. શ્રી કૃષ્ણ કહે છે, જેમ વાયુ એક દિશામાં નથી વહેતો, કાળે કાળે પરિવર્તિત થાય છે, તેમ વ્યક્તિનું ભાગ્ય પણ કાળે કાળે પરિવર્તિત થાય છે. તેથી કાળ અનુકૂળ ન હોય તો વ્યથિત ન થાઓ, માત્ર યોગ્ય કાળની પ્રતીક્ષા કરો, કારણ કે કાળ નિશ્ચિત પરિવર્તિત થશે. યાદ રાખો, જો અનિષ્ટ વ્યક્તિઓ માત્ર સમજાવવાથી સમજી જતા હોત તો વાંસળી વગાડનાર ક્યારે મહાયુદ્ધ ન થવા દેત. જેટલી પ્રતીક્ષા તે તમારી પાસે કરાવે છે, અવસર આવે ત્યારે એટલું પ્રદાન કરશે કે તમે સંભાળી નહીં શકો. તમારા અસ્તિત્વથી ક્યારે અસંતુષ્ટ ન થાઓ, કારણ કે અનેક વ્યક્તિઓ એવા છે જે તમારા જેવું અસ્તિત્વ વસાવવાનું સ્વપ્ન જુએ છે. કોઈ અસફળ વ્યક્તિને પૂછશો કે તું સફળ કેમ નથી થયો, તો તે બે કારણ આપશે: મારું ભાગ્ય જ અનુકૂળ નહોતું, મારી પાસે કાળ જ નહોતો. કોઈ વિશ્વાસ તોડે તો તેનો આભાર માનો, કારણ કે આ જ વ્યક્તિઓ છે જે આપણને શીખવે છે કે વિશ્વાસ વિચારીને જ કરવો જોઈએ. પોતાના પર વિશ્વાસ રાખો, તમારામાં કંઈક એવું છે જે દરેક અવરોધથી મહાન છે. ક્યારેક કાળના પરિવર્તનથી મિત્રો પણ વિરોધી બની જાય છે અને વિરોધીઓ પણ મિત્રો, કારણ કે સ્વાર્થ અત્યંત બળવાન છે. ચંદનનું વૃક્ષ સમગ્ર વિશ્વમાં તેની સુવાસ માટે વિખ્યાત છે, પરંતુ આજ વિશ્વ અવારનવાર ભૂલી જાય છે કે તે ચંદનના વૃક્ષ પર વિશ્વના સૌથી વિષાક્ત સર્પ વસે છે. તેથી બાહ્યથી અત્યંત મીઠું વચનવાળી વ્યક્તિ આંતરિક રૂપે વિરોધીનો ભાવ પણ ધરાવી શકે છે.
તેથી વિચારીને જ કોઈ પર વિશ્વાસ કરો. શ્રી કૃષ્ણ કહે છે, જો તમારા અસ્તિત્વમાંથી અયોગ્ય વ્યક્તિ નહીં વિદાય લે તો યોગ્ય વ્યક્તિનું આગમન નહીં થાય. કોણ શું કરે છે, કેટલું કરે છે, કેવી રીતે કરે છે, આ બધાથી તમે જેટલા અલિપ્ત રહેશો એટલા જ પ્રસન્ન રહેશો. કાળ નિશ્ચિત આવે છે, પરંતુ યોગ્ય અવસરે જ આવે છે. તેથી સબર રાખો. જે વ્યક્તિઓ તમારો મુકાબલો નથી કરી શકતા તે વ્યક્તિઓ તમારાથી વૈર કરવા આરંભ કરે છે. મૂર્ખ વ્યક્તિઓ સાથે ક્યારેય વિવાદ ન કરો. મૂર્ખ વ્યક્તિઓ સાથે વિવાદ કરવાથી નુકસાન તમારું જ થશે. આવા વ્યક્તિઓ સાથે તર્ક થાય તો તમારી મૂલ્ય જ ઘટી જશે. તેથી જેટલું શક્ય તેટલું મૂર્ખ વ્યક્તિઓથી અલિપ્ત રહો. ગુરુ પાસેથી વિદ્યા શીખો, પિતા પાસેથી સંઘર્ષ શીખો અને માતા પાસેથી આચાર. બાકી જે અવશેષ છે તે વિશ્વ શીખવી દેશે. જ્યાં જેનો અનાજ હોય છે, કાળ તેને પોતાની પાસે આમંત્રિત કરે છે. કોઈ કોઈના અધિકારનું નથી ભક્ષણ કરતું. કાળ ઉત્તમ ન હોય તો ક્યારેક અપના પણ વેચાઈ જાય છે. વાસ્તવિકતા અવારનવાર નીરવતામાં જ પ્રાપ્ત થાય છે. અસત્યને તો દરેક અવસરે હોઠ પર વસવાની આદત છે. કડવી વાસ્તવિકતા વચનવાળા વ્યક્તિઓ અસત્ય આશ્વાસન આપનારા વ્યક્તિઓ કરતા લાખ ગણા ઉત્તમ હોય છે. વ્યક્તિઓ પર વિશ્વાસ કરતી વખતે થોડું સાવધાન રહો, કારણ કે ફટકડી અને મિશ્રી બંને સમાન જ દેખાય છે. વાસ્તવિકતા એ નથી કે વ્યક્તિ પરિવર્તિત થાય છે, વાસ્તવિકતા એ છે કે મુખોટો ઉતરી જાય છે. ઘર લઘુ કે વિશાળ હોય તેનાથી કોઈ તફાવત નથી પડતો, પરંતુ ઘરનું વાતાવરણ નિશ્ચિત ઉત્તમ હોવું જોઈએ. આંખોમાં પડેલું તણખલું, પગમાં ખૂંચેલો કાંટો અને વાટમાં દબાયેલી જ્વાળા કરતાં પણ વધુ જોખમી છે હૃદયમાં છુપાયેલો કપટ. જે વસ્તુ આપણા વશમાં નથી તેના વિશે વ્યથા કરવાથી કોઈ લાભ નથી. કોઈનું અનિષ્ટ માત્ર એટલું જ કરો કે જ્યારે પોતાના પર આવે તો સહન કરી શકો. જો અસ્તિત્વમાં સફળ થવું હોય તો પોતાના પર વિશ્વાસ રાખો, વ્યક્તિઓ પર નહીં. વિશ્વાસ જીતવો મહાન વાત નથી, વિશ્વાસ જાળવી રાખવો મહાન વાત છે. શરીરથી પ્રેમ હોય તો આસન કરો, શ્વાસથી પ્રેમ હોય તો પ્રાણાયામ કરો, આત્માથી પ્રેમ હોય તો ધ્યાન કરો અને પરમાત્માથી પ્રેમ હોય તો સમર્પણ કરો. એ દોરી જ હતી જેણે છુપાઈને સમગ્ર અસ્તિત્વ મોતીઓને આપી દીધું અને આ મોતીઓ પોતાની પ્રશંસા પર ઇતરાતા રહ્યા. આખી આયુ વધુ વચનવાળા કશું નથી કરી શકતા અને કંઈક કરી બતાવનારા વધુ વચન નથી કરતા. એ ન કહો પ્રભુને કે મારી અડચણો વિશાળ છે, અડચણોને કહો કે મારો પ્રભુ વિશાળ છે. મહત્વ એનું નથી કે આપણે કેટલું વસીએ, મહત્વની વાત એ છે કે આપણે કેવું વસીએ. આદતો અને આચાર આપણને બતાવે છે કે આપણે બે કોડીના છીએ કે સો કોડીના. જ્યારે કાળ પલટે છે ત્યારે સમસ્ત પલટી નાખે છે. તેથી ઉત્તમ દિવસોમાં અભિમાન ન કરો અને અનુકૂળ કાળમાં થોડી સબર રાખો. પોતાની પ્રશંસા કરવી વ્યર્થ છે. સુવાસ જાતે જ બતાવે છે કે કયું પુષ્પ છે. અસ્તિત્વનો આનંદ લેવાનું શીખો. કાળ તો તમારી મજા લેતો જ રહેશે. અસ્તિત્વના હાથ નથી હોતા, પરંતુ ક્યારેક તે એવો થપ્પડ મારે છે જે સમગ્ર અસ્તિત્વ સ્મરણમાં રહે છે. ઉત્તમ કાળ અને અનુકૂળ કાળ બંનેનું અલગ અલગ મહત્વ છે. ઉત્તમ કાળ વ્યક્તિઓને બતાવશે કે તમારી વાસ્તવિકતા શું છે અને અનુકૂળ કાળ તમને બતાવશે કે વ્યક્તિઓની વાસ્તવિકતા શું છે. આ પણ વ્યતીત થઈ જશે. થોડી સબર રાખો. જ્યારે આનંદો નથી રોકાતા તો વેદનાની શું શક્તિ છે? જો અસ્તિત્વમાં અનુકૂળ કાળ ન આવે તો અપનાઓમાં છુપાયેલા અન્યાયી અને અન્યાયીમાં છુપાયેલા અપના ક્યારેય નજરે ન આવે. આ માર્ગો જ તમને લક્ષ્ય સુધી લઈ જશે. હિંમત રાખો. ક્યારે સાંભળ્યું છે કે અંધકારે પ્રભાત ન થવા દીધું? મન પ્રસન્ન હોય તો એક ટીપું પણ વરસાદ છે. વેદનાગ્રસ્ત મનની સામે સમુદ્રની પણ શું શક્તિ છે? ક્યારે ન કહો કે દિવસો અપના અનુકૂળ છે. જે વ્યક્તિઓ તમારી પીઠ પાછળ તમારી ખામી કરે છે તેમના પર ધ્યાન ન આપો. તેનો સીધો અર્થ એ છે કે તમે તેમનાથી બે પગલાં આગળ છો. હૃદય વિશાળ રાખો અને વ્યક્તિઓને ક્ષમા કરી દો, પરંતુ સમજણ એટલી રાખો કે ફરીથી તેમના પર વિશ્વાસ ન કરો. આપણને અવારનવાર લાગે છે કે અન્યનું અસ્તિત્વ ઉત્તમ છે, પરંતુ આપણે વિસ્મૃત કરીએ છીએ કે તેમના માટે આપણે પણ અન્ય છીએ. જો દરેક તમારાથી પ્રસન્ન હોય તો નિશ્ચિત છે કે તમે અસ્તિત્વમાં અનેક સમજૂતીઓ કરી છે, અને જો તમે દરેકથી પ્રસન્ન છો તો નિશ્ચિત છે કે તમે વ્યક્તિઓની અનેક ભૂલોને અવગણી છે. હે પ્રભુ, એક બુદ્ધિવાળું હૃદય મને પણ પ્રદાન કરો. આ વિશ્વાસવાળું હૃદય માત્ર વેદના જ પ્રદાન કરે છે. વ્યક્તિએ હંમેશા અવસર ન શોધવો જોઈએ, કારણ કે જે વર્તમાન છે તે જ સૌથી ઉત્તમ અવસર છે. પ્રેમ વ્યક્તિથી કરો, તેની આદતથી નહીં. તેમના વચનોથી રૂઠો, પરંતુ તેમનાથી નહીં. તેમની ભૂલો વિસ્મૃત કરો, પરંતુ તેમને નહીં, કારણ કે સંબંધોથી મહાન કશું નથી. કોઈને નબળું સમજવાની ભૂલ ન કરો, કારણ કે ભાગ્ય પરિવર્તિત કરવામાં કાળ નથી લાગતો. જો તમે વાસ્તવિક છો તો કંઈ પણ સાબિત કરવાની આવશ્યકતા નથી. માત્ર વાસ્તવિક રહો. સાક્ષી કાળ જાતે આપશે. અસ્તિત્વની કમાણી સંપત્તિથી નથી માપવામાં આવતી. અંતિમ સફરની ભીડ બતાવે છે કે કમાણી કેવી હતી. અસ્તિત્વમાં દરેક અવસરનો લાભ લો, પરંતુ કોઈના વિશ્વાસનો લાભ નહીં.
અસ્તિત્વમાં એ મહત્વનું નથી કે તમે અસ્તિત્વને કેટલું વસાવ્યા, પરંતુ મહત્વનું એ છે કે તમે અસ્તિત્વમાં કેટલા પ્રસન્ન વસ્યા. હસવું એ અસ્તિત્વ છે. હસીને વેદના વિસ્મૃત કરવું એ અસ્તિત્વ છે. વિજયી થઈને હસો તો શું હસ્યા? પરાજય પછી આનંદો ઉજવવા એ જ અસ્તિત્વ છે. અસ્તિત્વ માર્ગની જેમ છે, તે ક્યારે સીધું નથી હોતું, થોડે દૂર વિહાર કરતા વળાંક આવે જ છે. તેથી સબર સાથે વિહાર કરતા રહો, આનંદદાયક વળાંક તમારી પ્રતીક્ષા કરે છે. વેદના ત્યારે થાય છે જ્યારે વ્યક્તિઓ વસે અને સંબંધો વિદાય લે. મનોહરતા એમાં નથી કે આપણે કેવા દેખાઈએ, પરંતુ મનોહરતા એમાં છે કે આપણે અન્ય પ્રત્યે કેવું વર્તન કરીએ. જો તમે ઉડી નથી શકતા તો દોડો, જો દોડી નથી શકતા તો વિહાર કરો, જો વિહાર પણ નથી કરી શકતા તો ગૂંચળાઈને વિહાર કરો, પરંતુ હંમેશા પ્રગતિ કરતા રહો. મુખનો વર્ણ જોઈને મિત્રો ન બનાવો. મિત્રો, શરીરનો કાળો ચાલશે, પરંતુ મનનો કાળો નહીં. માટીનો દીપ જેવું છે આ અસ્તિત્વ. તેલ સમાપ્ત, ખેલ સમાપ્ત. વેદના જાતે જ લઘુ થઈ ગઈ જ્યારે અપનાઓ પાસેથી અપેક્ષા લઘુ થઈ ગઈ. કોઈ વ્યક્તિને અત્યધિક સુધારવાનો પ્રયત્ન કરશો તો તે તમારો જ વિરોધી બની જશે. વાસ્તવિકતા હંમેશા જળમાં તેલના ટીપાની જેમ હોય છે. તમે ગમે તેટલું જળ નાખો, તે હંમેશા ઉપર જ તરે છે. તેથી વાસ્તવિકતા અને વાસ્તવિક સંબંધો હંમેશા સ્થાયી રહે છે. કોઈનો ઉપકાર ગમે તેટલો લઘુ હોય, તેને ક્યારેય ન વિસ્મૃત કરો, અને પોતાનો ઉપકાર ગમે તેટલો વિશાળ હોય, તેને ક્યારેય ન પ્રદર્શિત કરો. જ્યારે વેદના સહન કરવાની આદત થઈ જાય તો આંસુ આવવાનું જાતે જ સમાપ્ત થઈ જાય છે. માત્ર બે વસ્તુઓથી વિશ્વના સમસ્ત સંબંધો વિદાય લે છે, એક ગેરસમજ અને બીજું વ્યક્તિનો અભિમાન. ભીડ હંમેશા તે માર્ગે વિહાર કરે છે જે માર્ગ સરળ લાગે છે, પરંતુ તેનો અર્થ એ નથી કે ભીડ હંમેશા યોગ્ય માર્ગે વિહાર કરે છે. પોતાનો માર્ગ જાતે પસંદ કરો, કારણ કે તમને તમારાથી વધુ યોગ્ય કોઈ નથી જાણતું. મનથી વધુ ઉપજાઉ સ્થાન કોઈ નથી, કારણ કે ત્યાં જે કંઈ વાવશો તે નિશ્ચિત વિકસે છે, ભલે તે વિચાર હોય, વૈર હોય કે પ્રેમ. ઇતિહાસ સાક્ષી છે, જેની સમાનતા વિશ્વ નથી કરી શકતું તેની બદનામી આરંભ કરી દે છે. ક્રોધનો સીધો સરળ અર્થ છે અન્યની ભૂલની સજા પોતાને પ્રદાન કરવી. તિરસ્કાર અને તિરસ્કાર વારંવાર જો અપનાઓ તરફથી જ પ્રાપ્ત થાય તો ત્યાંથી વિદાય લેવું જ ઉત્તમ વિકલ્પ છે. વ્યક્તિનું અસ્તિત્વ માત્ર તેના કર્મ પર વિહાર કરે છે. જેવું કર્મ હોય છે તેવું જ તેનું અસ્તિત્વ થાય છે. જે કર્યું છે તે નિશ્ચિત સામે આવશે, કારણ કે કર્મ કોઈના સગા નથી. અસ્તિત્વ અત્યંત મનોહર છે, ક્યારેક હસાવે છે તો ક્યારેક રડાવે છે, પરંતુ જે અસ્તિત્વની ભીડમાં પ્રસન્ન રહે છે, અસ્તિત્વ તેની સામે મસ્તક નમાવે છે. વિદાય લઈને પ્રાપ્તિનો આનંદ જ અનોખો છે, રડીને હસવાનો આનંદ જ અનોખો છે. પરાજય તો અસ્તિત્વનો અંગ છે, પરંતુ પરાજય પછી વિજયનો આનંદ જ અનોખો છે. ઉત્તમ બનવા માટે કોઈની અનુકરણની આવશ્યકતા નથી. પોતે એટલું ઉત્તમ બનો કે વ્યક્તિઓ તમારી અનુકરણ કરવા આરંભ કરે. પાકેલા ફળની ત્રણ લાક્ષણિકતાઓ હોય છે. એક તો તે કોમળ થઈ જાય છે, બીજું તે મીઠું થઈ જાય છે, ત્રીજું તેનો વર્ણ પરિવર્તિત થઈ જાય છે. જેમાં આ લાક્ષણિકતાઓ ન હોય તે ક્યારેય પાકેલું નથી હોતું. તેવી જ રીતે પરિપક્વ વ્યક્તિની પણ ત્રણ લાક્ષણિકતાઓ હોય છે. પહેલી તેમાં કોમળતા હોય છે, બીજી તેની વચનમાં મીઠાશ હોય છે અને ત્રીજી તેના મુખ પર આત્મવિશ્વાસનો વર્ણ હોય છે. તળાવ હંમેશા કૂવાથી સેંકડો ગણું વિશાળ હોય છે, છતાં વ્યક્તિઓ કૂવાનું જ જળ પીવે છે, કારણ કે કૂવામાં ઊંડાઈ અને પવિત્રતા હોય છે. તેવી જ રીતે વ્યક્તિનું વિશાળ હોવું સારી વાત છે, પરંતુ તેના વ્યક્તિત્વમાં ઊંડાઈ અને વિચારોમાં પવિત્રતા પણ હોવી જોઈએ, તો જ તે મહાન બને છે. સમગ્ર અસ્તિત્વ ભલે ગમે તેટલું ધનના જ કમાઓ, પરંતુ અંતે શોક સંદેશમાં મૃત્યુ જ લખાશે. કડવું છે, પરંતુ વાસ્તવિક છે. જો કોઈ ભૂલને કારણે ગઈકાલનો દિવસ વ્યર્થ ગયો હોય તો તેને સ્મરણ કરીને વર્તમાન દિવસ વ્યર્થ ન કરો. જ્યારે પરિસ્થિતિઓ વિપરીત હોય ત્યારે વ્યક્તિનો પ્રભાવ અને ધન નહીં, પરંતુ સ્વભાવ અને સંબંધો ઉપયોગી થાય છે. અસ્તિત્વમાં ક્યારે કોઈની સાથે પોતાની તુલના ન કરો. તમે જેવા છો તે ઉત્તમ છો. ભગવાનની સૃષ્ટિ પોતાનામાં સર્વોત્તમ છે. વ્યક્તિનું અસ્તિત્વ માત્ર તેના કર્મો પર વિહાર કરે છે. તે જેવું કર્મ કરે છે તેવું પરિણામ પ્રાપ્ત કરે છે. વ્યક્તિ એટલું જ વિશાળ બની શકે છે જેટલું વિશાળ તે વિચારી શકે છે. તે વ્યક્તિની શક્તિનો કોઈ મુકાબલો નથી કરી શકતું જેની પાસે સબરની શક્તિ હોય. અડચણનો કાળ આપણા માટે અરીસાની જેમ હોય છે, જે આપણી ક્ષમતાઓનો વાસ્તવિક અનુભવ કરાવે છે. આપણી ભૂલોની સજા ભલે તુરંત ન પ્રાપ્ત થાય, પરંતુ ક્યારેક ને ક્યારેક નિશ્ચિત પ્રાપ્ત થાય છે. ભૂલો કરો તે તો સૌથી થાય છે, પરંતુ ક્યારે કોઈની સાથે અન્યાય ન કરો. વર્તમાનની કડવી વાસ્તવિકતા એ છે કે વ્યક્તિઓ ધનવાન વ્યક્તિઓને મહત્વ આપે છે, ભલે સામેવાળી વ્યક્તિનું ચરિત્ર, ઈરાદો અને આદત ગમે તેવી હોય. કહે છે કે જૂઠી પ્રતિજ્ઞાઓ લેવાથી કોણ વિદાય લે છે?
હા, કોઈ વિદાય નથી લેતું, પરંતુ કોઈનો વિશ્વાસ નિશ્ચિત વિદાય લે છે. શ્રી કૃષ્ણ કહે છે, વાસ્તવિક વાત છે, ભૂલ કરીને વ્યક્તિ કંઈક અનુભવ કરે છે, પરંતુ તેનો અર્થ એ નથી કે તે સમગ્ર અસ્તિત્વ ભૂલો કરતો રહે અને કહે કે અમે અનુભવ કરી રહ્યા છીએ. વ્યથા એટલી જ રાખો જેટલામાં કાર્ય પૂર્ણ થઈ જાય, એટલી નહીં કે અસ્તિત્વ સમાપ્ત થઈ જાય. ઘરની અંદર જી ભરીને વેદના વ્યક્ત કરી લો, પરંતુ દ્વાર હંમેશા હસીને જ ખોલો, કારણ કે જ્યારે વ્યક્તિઓને જ્ઞાન થાય છે કે સામેવાળો આંતરિક રૂપે વિદીર્ણ થયો છે, તો વ્યક્તિઓ તેનો જી ભરીને લાભ લે છે. વ્યક્તિઓ કહે છે, જ્યારે કોઈ અપનું અલિપ્ત થાય છે તો અત્યંત વેદના થાય છે, પરંતુ વધુ વેદના તો ત્યારે થાય છે જ્યારે કોઈ અપનું નિકટ હોવા છતાં અંતર રચે. અસ્તિત્વમાં પ્રસન્ન રહેવું હોય તો સૌથી પ્રથમ તેમને વિસ્મૃત કરી દો જેમણે તમને વિસ્મૃત કરી દીધા. આ વિશ્વમાં ઈશ્વર સિવાય કોઈ કોઈનું નથી. લાખ નિભાવો સંબંધો, કોઈ અપનું નથી. ગેરસમજ થોડા દિવસ વસે છે, પછી આંખોમાં આંસુ સિવાય કશું નથી વસતું. અહંકારમાં ડૂબેલા વ્યક્તિને ન તો પોતાની ભૂલો દેખાય છે, ન અન્યની ઉત્તમતા. અવારનવાર આપણે તે જ વ્યક્તિઓના હાથે પોતાની મજાક બનાવીએ છીએ જેમને આપણે નબળી ક્ષણોમાં આપણી સમસ્ત વાસ્તવિકતાઓ સોંપી દઈએ છીએ. જ્યાં દર વખતે સ્પષ્ટીકરણ આપવું પડે તે સંબંધો ક્યારેય ગાઢ નથી હોતા. સંબંધો એવા હોવા જોઈએ જેમાં વચનો લઘુ પરંતુ સમજણ અધિક હોય, જેમાં વિવાદ લઘુ અને પ્રેમ અધિક હોય, જેમાં અપેક્ષા લઘુ અને વિશ્વાસ અધિક હોય. સંબંધ હૃદયથી હોવો જોઈએ, વચનોથી નહીં. નારાજગી વચનોમાં હોવી જોઈએ, હૃદયથી નહીં. ઉત્તમ વ્યક્તિઓનું આપણા અસ્તિત્વમાં આગમન ભાગ્યની વાત છે, પરંતુ તેમને સંભાળીને રાખવું એ આપણા કૌશલ્યની વાત છે. શ્રી કૃષ્ણ કહે છે, અનુકૂળ કાળ આવવો પણ આવશ્યક છે, કારણ કે અપનાઓમાં જે અન્યાયી બનીને છુપાયેલા હોય છે તેનો પરિચય ત્યારે જ થાય છે. અનુકૂળ કાળમાં ખભે રાખેલો હાથ વિજય પરની તાળીઓ કરતા વધુ મૂલ્યવાન હોય છે. કાળ ગમે તેવો હોય, વ્યતીત થાય છે. વ્યક્તિ જો નિર્ણય કરે તો કાળથી પણ વિજયી થાય છે. માર્ગ એક વાર ભૂલવાને બદલે બે વાર પૂછીને વિહાર કરવું ઉત્તમ છે. તમારી પાસે જે છે તેનો આભાર માનો. કોઈ કોઈની પાસે તો ભોજન માટે રોટી પણ નથી. ક્યારેક કોઈ અન્ય માટે માંગી જુઓ, પોતાને માટે માંગવાની ક્યારે આવશ્યકતા નહીં પડે. આનંદનો સંબંધ સંપત્તિ સાથે નથી, હૃદય સાથે હોય છે. ક્રોધમાં ક્યારે અનુચિત ન વચો, મિજાજ તો ઉત્તમ થઈ જાય છે, પરંતુ વચેલા વચનો પરત ક્યારેય નથી આવતા. વાસ્તવિકતાની આ લડાઈમાં ક્યારેક અસત્ય પણ વિજયી થાય છે. મિત્રો, જો તમે પણ શ્રીકૃષ્ણ સાચા ભક્તો છો તો કોમેન્ટ બોક્સમાં જય શ્રીકૃષ્ણ ચોક્કસ લખો. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હું આશા રાખું છું કે તમને આ વિડીયોથી ઘણું જ્ઞાન પ્રાપ્ત થયું હશે. વિડીયોને લાઇક, Om Voice Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરીને શ્રીકૃષ્ણની ભક્તિ સાથે જોડાયેલા રહો. જય દ્વારકાધીશ.